જોર્યું મોગલ માનું મંદિર.
એ પ્રોગ્રામ લાગે લા. અરે ભાઈ,
હા, જોર્યું મોગલમાં એ પહોંચી ગયા ભાઈ. અમે કોમેન્ટમાં લખી નાખો જય મોગલમાં. તો ચાલો તમને એકવાર દર્શન કરાવી દઈએ.
પોતાની શાંતિ એમ એકદમ, હા શાંતિ. કોઈ કોઈ માણસ કોક કોક આવે છે ખેતરમાં છે એટલે ને મજા આવે ત્યારે.
હમ જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. આજે અમે જવાના છે એક એવી જગ્યાએ જ્યાં હું તો ક્યારેય નથી ગયો, પણ બીજા બધી જઈ આવેલા છે અને તમે મોગલમાનું નામ તો સાંભળ્યું જ હશે. તો અમારી બાજુમાં અહીંથી ચૌદ પંદર કિલોમીટર દૂર મોગલમાનું એક મંદિર આવેલું છે અને એ છે mogal dham modhera, જે અહીંથી ચૌદ કિલોમીટર દૂર છે. અને આ છે અમારો, તમને ખબર છે કે આપણી થર્ટી ડેઝ મંદિર ચેલેન્જ ચાલુ છે, તો આ છે અમારો અઢારમો દિવસ, ત્રીસ દિવસનો અઢારમો દિવસ થઈ ગયો છે ભાઈ. હવે થોડાક જ દિવસો રહ્યા છે, તો તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો જલ્દી. હાલો ભાઈ, તો જો આ ગાડી અમારી રેડી થાય છે, પ્રતાપભાઈ ગાભો મારે છે. હા ભાઈ, અમારા શું નામ પ્રકાશભાઈ માં ગાભો મારે, પ્રતાપભાઈ અહીંયા ગાભો મારે અને આપણે વિડીયો બનાવીએ ભાઈ. જો શું છે,
એ બધું તમને હોય.
હા તમારે જોવાનો છે આપણો વિડીયો, બીજું શું. આ કબૂતર એક જવાબ નથી લેવા દેતા. શું કે ભાઈ, ગાડી કોના લાગશે આજે?
ગાડી તો ભાઈ જ હકલવાનો હોય ને ગંડા.
અહ, ગાડી તમારા ભાઈ ચલાવેગા.
હાલો બે જાઓ.
ચાલો ચાલો,
વીડિયો ઉતાર દેજો.
ટાઈમ થયો છે અત્યારે એક્ઝેક્ટ આઠ ને પાંચ થઈ છે. આવીશ, દરવાજો દઈ દેજે. તો પહેલા તો ચા પીશું અને ચા પી અને પછી અહીંથી નીકળ. અને તમને ના ખબર હોય તો કહી દઉં, બહુ ચરે જતો હોય છે. તમને ના ખબર હોય તો કહી દઉં, આજે સોમવાર છે એટલે સોમવારે આપણો ઓફ હોય છે. અને આ લોકોને એકને બી શિફ્ટ અને એકને નાઇટ શિફ્ટ છે, એટલે એ લોકો બી ફ્રી છે. પચાસ ટકા જ બેટરી રહી યાર આમાં તો. હા હાલો ભાઈ, ચા પાણી પી લીધા છે અમે અને હવે જઈએ છીએ અહીંથી ડાયરેક્ટ મોગલધામ. હવે નોન સ્ટોપ જશે ડાયરેક્ટ મોગલધામ સુધી, હવે ક્યાંય સ્ટોપ નથી લેવાનો આપણે. હાલો ભાઈ, ખેંચ ખેંચા હે કે તમારાથી? હા, એક ગાડી અને આ રહી અમારી બીજી ગાડી. ભાઈ ક્યાંય જતા નહીં, વિડીયોમાં લાસ્ટ સુધી જોજો. કિલોમીટર રહ્યું છે, પાંચ કિલોમીટર. ભાઈ આ કોઈ નંબરના ચશ્મા નથી, આ ધૂળથી પ્રોટેક્શન માટેના ચશ્મા છે. આ આ ફેશન વાળા છે, સીનો સીન સપાટા ફેશન વાળા છે. અને આપણા ભાઈ ડસ્ટ પ્રૂફ ચશ્મા છે. ઓહો, આવડા મોટા ટેન્ક શેના છે યાર? જો.
આ જો ભાઈ, આવા ખેતરું જોઈને તો કાઠિયાવાડ યાદ આવી જાય. રોનક છે હો, હરિયાળી હરિયાળી, જો લીલોતરી જોરદાર છે. કેમ કે અહીંયા નર્મદા બાજુમાં છે ને, એટલે કેનાલ નર્મદા. આ કઈ નદી છે કોઈને ખબર હોય તો કોમેન્ટ મારો ભાઈ.
પણ ક્યાં છે લોકેશન તો કે.
મોઢેરા લોકેશન છે ભાઈ આપણું મોઢેરા પેલા, મોઢેરાથી પાંચ કિલોમીટર પેલા નદી આવે. કોઈને ખબર હોય તો કયો કઈ છે. આ બહુચરાજીથી મોઢેરા સાઈડનો રસ્તો જાય અને અહીંયા જો બોર્ડ મારેલો છે લીમડાવાળી શ્રી મોગલમાં તરફનો રસ્તો. તો અહીંથી આપણે આ સાઈડ જવાનું છે, પણ અમારો એક સાથી આગળ નીકળી ગયો છે, તો પહેલાં એને ફોન કરીને બોલાવવો પડશે. આ જોઈ લો ભાઈ, તો અહીંયા નાનો એવો બોર્ડ મારેલો છે. આ જો બે ત્રણ બોર્ડ મારેલા છે. આમથી આવતા હોય તોય તમને દેખાશે અને આ સાઈડથી આવતા હોય તો પણ તમને દેખાશે. અહીંયા જો આ બોર્ડ મારેલો છે. અને ભાઈ રસ્તો સારો છે, ગામડા જેવો રસ્તો છે, હરિયાળી જેવો, વૃક્ષો છે બે બાજુ. અને આ અમારા ભાઈ વયા ગયા છે, હવે ફોન ઉપાડે તો સારું, આગળ નીકળી ગયા છે ગાડી હલાવતા હલાવતા. મોગલમાં કોમેન્ટમાં લખ નાખજો જય મોગલમાં. કેટલા ધામ જઈ આવ્યા મોગલમાંના? એક તો કબરા હું જઈ આવ્યો, bhaguda જઈ આવ્યા, અને અત્યારે આ એક મોગલધામ જઈ આવશું. એટલે ત્રણ મોગલધામ આપણે કવર કરેલા છે. એ દેખો ભાઈ, આ જો આ આવે છે હવે જો.
ઇસકો બોલતે હૈ ભીમા ભાઈ. આવી જા કમલેશ, આવી જા.
આવી જા ભાઈ, કેટલે પૂગી ગયા હતા તમે? હા ભાઈ, બે બે કિલોમીટર આગા પૂગી જાય છે.
આવી જા કમલેશ, આવી જા.
ભાઈ આપણી રાણી ઊભી જો, કેવી રૂડી લાગે.
રાજા કહેવાય, રાજા. હાલો બેહી ગયો.
હાલો હાલો ભાઈ, તો હવે આપણે મંદિર તરફ પ્રસ્થાન કરશું. અને આવો રસ્તો છે, કાંઈ
વાહ વાહ, ધીરે ધીરે પડી.
ગામડાનો રસ્તો છે ભાઈ. જો આપણે વાડીએ જતા હોય ને એ ટાઈપનો રસ્તો છે.
ખબર નહીં આમ જવું ને આમ જવાનું હોય.
અરે બે રસ્તા છે, કન્ફ્યુઝન છે કઈ બાજુ જવાનું. ઓ ત્રણ રસ્તા છે. આ જો અમે ગડાવટમાં આવી ગયા ભાઈ. રસ્તો સારો છે બાકી. જો જોર્યું મોગલ માનું મંદિર.
એ પ્રોગ્રામ લાગે લા. અરે ભાઈ,
હા જોર્યું મોગલમાં એ પહોંચી ગયા ભાઈ અમે. કોમેન્ટમાં લખી નાખો જય મોગલમાં. હાલો, લીમડાવાળી શ્રી મોગલમાં, લીમડો પણ છે અને લીમડા નીચે મોગલમાં છે, એટલે અહીંયા નામ આપ્યું છે લીમડાવાળી મોગલ.
જય મોગલમાં,
હાલો તો હવે આપણે જસ્ટ પહોંચ્યા છે અને દર્શન બર્શન કરીએ, પાણી બાણી પીએ.
હું તો મોઢેરા બસ સ્ટેન્ડ આવતો હતો, તો મોઢેરા આવું.
જય મોગલમાં, જય મોગલ, જય મોગલ,
જય મોગલમાં.
જય મા મોગલ.
જય. હાલો ભાઈ, હવે આપણે દર્શન કરી લઈએ એકવાર. ત્યાં સુધી આપણે કેમેરો બંધ રાખશું, પછી તમને મળીએ.
કેમેરો બંધ થાય.
હે, મેં દર્શન કરી લીધા છે અને હવે તમને એકવાર દર્શન કરાવી લઉં. અને આ જો એકવાર તમને દેખાડી દઉં. આ એક ખેતર છે, ખેતરની વચ્ચે માતાજીનું અહીંયા જ્યોત ચાલુ છે, અખંડ જ્યોત. અને હજી તો બને છે. આ રીતના અહીંયા નાનું એવું મંદિર અત્યારે બનાવવામાં આવ્યું છે અને આ લીમડા નીચે માતાજીનું મંદિર છે. તો ચાલો તમને એકવાર દર્શન કરાવી દઈએ.
જય માતાજી, જય મોગલમાં. જોઈ લો અહીંયા જ્યોત જ્યોત ચાલુ છે આમાં મંદિરમાં. અને આ રીતના કંઈક મંદિર છે, હજી ડેવલપ થાય છે અને ધીરે ધીરે ડેવલપ થઈ જશે. અને આ લીમડા નીચે મંદિર છે એટલે લીમડાવાળી મોગલમાં અહીંયા નામ આપવામાં આવ્યું છે. અને અહીંયા જો મોગલમાના એકવીસ નામ આપવામાં આવ્યા છે, જો વાંચી લેજો એકવાર, હાથેથી બનાવેલું. તો આ આવું કંઈક છે મોગલમાનું મંદિર જે આપ તમે પાછળ જોઈ રહ્યા છો. અને ભાઈ બહુ મસ્ત મંદિર છે, જગ્યા બી બહુ મસ્ત છે, વાડી વિસ્તારમાં આવેલું છે. અને અત્યારે બારે તો બહુ બધો તડકો નહીં, પણ અહીંયા લીમડા નીચે છે, મસ્ત ઠંડક ઠંડક આવે છે. અને આ જો બેસવા માટે અહીંયા બધું બનાવેલું છે, ઝાડવા ને એવું રોપેલું છે. પ્રતાપભાઈ બેઠા, આ રીતના છે. જો રાઉન્ડ ફરી લઈએ તો ભાઈ આવું કંઈક છે મોગલમાનું મંદિર, જે મોઢેરાથી ચાર યા પાંચ કિલોમીટર પહેલાં આવી જાય છે. આપણે જ્યારે મહેસાણા જતા હોય છે બહુચરાજીથી, તો મોઢેરા પહોંચતા પહેલાં આપણે આ મંદિર આવી જાય છે. અને હાઈવેથી એક કિલોમીટર અંદર છે, તો વધારે દૂર બી નથી. અને બોર્ડ બી મારેલો છે જે મેં તમને આગળ બતાવ્યો છે, તો તમને એટલી પ્રોબ્લેમ નહીં થઈ જો અહીંયા આવવું હોય તો. તો ભાઈ અહીંયા છે ને અમે તો પહેલી વાર આવ્યા છે, પણ આમાંથી અમારામાંથી એક જણો આ બીજી વાર આવ્યો છે, તો એને પૂછીએ આપણે કે કઈ રીતના હતું. હા ભાઈ, જય માતાજી.
જય માતાજી.
હા હે પ્રતાપભાઈ, તમે આને ઓળખતા જઈશો આપણા જૂના વિડીયોમાં.
જય માતાજી.
પ્રતાપભાઈ, તમે આના પહેલાં એકવાર અહીં આવેલા હતા?
હા હા, એ મારા આપણા રૂમ પાર્ટનર છે નિકુંજભાઈ, એની જોડે હું આવેલો.
ક્યારે આવ્યા હતા? હા, બરોબર
એની એવી માનતા હતી બેસરાજીથી અહીંયા આવ્યા હાલીને આવવાની, મંદિરે પગે લાગવાની.
બરોબર, હા હા, ઠીક,
તો અમે બંને આવેલા હતા ચાર પાંચ મહિના સમથિંગ, ચાર પાંચ મહિના પહેલાં બેસરાજીથી હાલીને.
હા,
તો અત્યારે હું પહેલી વખત આવેલો. એ મજા આવે બેસવાની, શાંતિ એમ એકદમ. હા, શાંતિ, કોઈ કોઈ માણસ કોક કોક આવે છે ખેતરમાં છે એટલે, અને મજા આવે.
હમ
ત્યારે બંને હાલીને આવેલા. મને એમ કીધું હતું કે ખાલી ચાર પાંચ કિલોમીટર છે અજયભાઈ, પણ બાર ચૌદ કિલોમીટર જેવું થઈ જાય છે અહીંયા પૂગતા પૂગતા.
હમ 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 હા, બરોબર,
પણ હાલવાનો જે થાકોડો અમને લાગ્યો હતો, અહીંયા પૂગી અહીંયા આવીને બેસીને પાંચ મિનિટ બેઠા ને તો થાકોડો ક્યાં ગાયબ થઈ ગયો ને ખબર ના પડી.
હમ હમ
અહીંયા દર્શન કરીને તમે બેસો એટલે શાંતિ જ છે, મજા જ આવે, એવી શાંતિ મળે, મજા આવે.
બરોબર, સાચી વાત, સાચી વાત ભાઈ. અહીંયા શાંતિ તો છે, જો એકદમ શાંત વાતાવરણ છે અને લીમડા હેઠે મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અને મજા આવે.
શાંત વાતાવરણ, ઠંડો પવન એકદમ
અમે અહીંયા અડધી પોણી કલાક થઈ ગઈ બેસીએ, પણ મજા આવી ગઈ અહીંયા આવીને. હવે તો એવું થાય કે કે અહીંયા આવવું જોઈએ એમ, આવ્યા કરાય ટાઈમે ટાઈમે, કાંઈ નહીં ખાલી બેસવા પણ મજા આવે અહીંયા આવ્યા જેવું છે.
આવી આવે. હમ.
તો આવું છે ભાઈ. તો સારું હાલો, તો પછી આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ અને મળશું આપણે કાલે બીજા વિડીયો સાથે. તો જય માતાજી, જય મા મોગલ. આવજો, tata, bye bye, keep watching our videos. જય માતાજી.